મેં નહીં હાથ પકડ્યો, મેં કીધું, તને હું દુઃખી ક્યાંય નહીં કરું, તું હાલ મારી હારે. તું આ જિંદગી ન જી. આ બાયુની જાતને, સ્ત્રીની જાતની આ જિંદગી છે ને સારું નહીં. એ 50 જાતના લોકો આવતા હોય ને જાતા હોય, ને હું તને અહીં જોઉં છું, તું આ ના કે તને મારી પર ભરોસો છે, વિશ્વાસ છે, હું તને કોઈ દી તને ભૂખી નહીં રાખું.
રોમાં.
મને ભિખારી જ બનાવી દે. મારે હું ત્યાં તમે જ્યાં પુલ નીચે તમે લાવ્યો ને, એટલે મારી બાજુમાં કૂતરા આવે, ઓલા પક્ષીઓના ઘર છે, ચકલીઓ, એ બધાને મને કોઈ મમરા આપે, એક વાર આપે, પેલા એને ના કૂતરાને બિસ્કીટ, પછી મારું એકનું પેટ નથી.
બોલ પરબના.
પીરની જય, અમરેશ્વરી અમર માત કી જય.
ઈ ભાઈ દુબઈ થી રિટર્ન આવ્યા, દુબઈ નોકરી કરતા હતા. પીવાનું નથી કોઈનું, અહીંયા કોઈ હાથ ન અડાડે. શાંતિથી ખાઈ પી લ્યો અને પછી આરામ કરો. હાલો. હા, આપે આપે, પેલા રસ ખાઈ લ્યો,
રસ પી જાવ હવે, રસ પી જાવ એટલે પછી છાશ પીજો હો.
શાક રોટલી થોડાક ખાઈ લ્યો ને, હે ખાઈને હાલો.
બધા ઠેલા લેવાના હતા, બધા ઠેલા લેવાના હતા.
તમે ધ્રુજોમાં ધ્રુજો શું કામે? હે, કોનાથી બીક લાગે છે? હમ, કોની બીક લાગે? કોઈ નો મારે, કોઈ નો મારે, કોઈ મારે નહીં. મારે એવું લાગે કોઈ? હે, કોઈ નો મારે અહીંયા. કોણ મારે? આટલા બધા તમારું ધ્યાન રાખવા વાળા છે, કોઈ મારે? કોઈ મારે નહીં. અહીં શાંતિથી જે મગજ ફ્રેશ કરી નાખો, હા બધું ભૂલી જાઓ.
મને મૂકી જાઓ
હા, પછી મૂકી જઈશ. પેલા ખાઈ પી લ્યો.
ના બેન, તમારા
હા બસ, પેલા ખાઈ પી લ્યો. હાલો શાંતિથી, કોઈ આ બોલું ગયરા વગર પી લ્યો. આ છાશ પી લ્યો. હાલો. નો કોઈ મારે નહીં, કોઈ નો મારે.
કોઈ ન મારે કઈ, હું શું ને ન મારે હો.
અત્યારે કાંઈ નહીં, સારવાર કરીને પછી તમે કહેવો એમ નહીં મૂકી જાવ.
હું તને ખપાઈ દઉં,
ના નહીં એટલે નહીં,
હું બધા ખપાઈ દઉં.
આ તમારી બે ગયા અહીંયા.
એવું વિચારવાનું નહીં ને એવું બોલવાનું નહીં. આપણે ક્યાં આવ્યા છીએ ખબર છે પેલા તમને? ક્યાં આવ્યા છો તમે ખબર છે? તમારું નામ શું છે?
અલ્પેશ કાંતિલાલ શાહ,
અલ્પેશભાઈ શાહ. આ તમે ક્યાં આવ્યા છો ખબર છે?
આશ્રમ અમરધામ.
કયો આશ્રમ છે આ? અમરધામ. તો અહીંયા કોઈ મારે? આ અમરમાનું ઘર છે.
તમને સારી રીતે રાખવા તો લાવ્યા છે.
ભૂખા પેટના ઓડકાર આવે છે.
મોઢે માંડો ને.
હા હા માંડો.
એવું છે વધારે? હવે શાંતિથી બેહો, કાંઈ વિચાર કર્યા વગર. હમણાં જો સરસ નવડાવી, દાઢી કરી, વાળ હરખા ચોખ્ખા કરી, કપડાં નવા પહેરીને ચોખ્ખું થઈને પછી અહીંયા ભગવાનનું નામ લેવાનું છે. જ્યાં સુધી બધું હરખું ના થાય ત્યાં સુધી.
મને મૂકી
ના, અત્યારે હું મૂકવા નહીં આવું, પગની સારવાર નહીં થાય ને ત્યાં સુધી નહીં મૂકવા આવું.
મારે નથી.
શું છે અહીંયા? હે, શું છે? શું ગોતો?
હરિયો એવું લાગે.
હે, શું ગોતો છો? જો આ શિવ ભગવાનનું મંદિર છે, જો સામે હનુમાનજી અહીંયા છે અંદર.
હનુમાનજી,
રામાપીર, શિવ ભગવાન, હનુમાનજી બધા અંદર છે. બધાનું મંદિર છે અહીંયા.
હનુમાનજી દાદા છે?
હા, દાદા છે
ક્યાં છે?
અહીંયા મંદિરની અંદર જ છે. હમણાં નાઈ લ્યો ને પછી પગે લાગી આવજો.
એ જ મારી રક્ષા કરે.
હા, બસ એ તમારી રક્ષા કરો તો હવે કોણ નથી ડરવાનું? હનુમાનજી દાદાની રક્ષા કરે તમારી, તો હવે ડરવાનું કોણ નથી?
મને એક કામ કરી દેશો બેન?
હા, શું?
મને હનુમાન ચાલીસા આપો ને.
હનુમાન ચાલીસા હમણાં આપો. હાલો હો, હમણાં આપું. આમાં મોબાઈલમાં કરી દઉં?
ના, મને બુક.
બુક તો લેવા જવી પડશે, અહીંયા હશે તો હમણાં ગોતી દઉં. નાઈ, કપડાં બદલાવી, ફ્રેશ થઈ પછી મંદિરે ખાટલો નાખીને ત્યાં સાંભળવાની હનુમાન ચાલીસા.
ના, મારે બુક જોઈએ.
આ બુક આપીશ, બુક લઈ આવશું હમણાં, મગાવી લો, કોક આવે ને ત્યારે. થોડુંક પેટમાં પડે, નાઈ લે એટલે ફ્રેશ થઈ જાય. ભૂખા હોય ને પાછા, એટલે ભૂખા હોય, ડિસ્ટર્બ હોય, ઊંઘ થઈ ન હોય. દુબઈ 4 વર્ષ રહ્યા. કઈ જગ્યાએ દુબઈમાં હતા?
Jebel Ali 3,
એરિયો કયો આવે?
Jebel Ali 3 zone industry એરિયો છે આખો.
હા,
અમારા માંગરોળ
અહીંયા સિટી કયું લાગુ પડતું બાજુમાં?
દુબઈ, અહીંયા અજમાન લાગે, પછી મેન દુબઈ જ કહેવાય, શારજા.
શારજામાં.
અને મેચ જોવાય જતા આપણે ઇન્ડિયા પાકિસ્તાન આવતા ને.
દુબઈ તમે હતા ત્યારે તમારા ઘરવાળા હતા અહીંયા ઇન્ડિયા?
ના,
લગ્ન થયા હતા ત્યારે? નહોતા થયા. દુબઈ કઈ સાલમાં હતા તમે?
94 97.
94 થી 97 સુધી. ઇંગ્લિશ બોલતા આવડે છે?
ભણેલા છે નહીં?
એસએસસી ભણેલું.
ભણેલા છો?
એસએસસી.
જોજે હા.
મારા પપ્પા હતા ને, મારા પપ્પા
વીડિયો છે.
રેડિયો ચાલુ છે.
માંગરોળ તમે જોયું?
હા, જોયું માંગરોળ.
પછી.
કાતરા છે હમણાપુર. મારા પપ્પા છે ને પાંજરાપુરના
પાંજરાપુરના મેનેજર હતા તમારા પપ્પા. ક્યારે ઈ ક્યારે દેવ થઈ ગયા?
મારા પપ્પા દેવ થઈ ગયા, એના ઘણા હેમરેજ થઈ ગયા.
આ બનાવ તમારી યારે ક્યારે બન્યો?
કયો
અત્યારે તમે આ રોડ ઉપર કેટલા વર્ષથી રહ્યો છો?
વર્ષ જેવું થઈ ગયું.
વરસ જેવું થઈ ગયું. વરસ દિવસ પહેલા ક્યાં રહેતા હતા? તો તમારા લગ્ન થયા ને કેટલા વર્ષ થયા?
મેં લગ્ન નતા કર્યા.
તો
આ બિચારી હેરાન થતી હતી સુરતમાં, વરાછામાં પુલ નીચે.
હમ હમ
જેમ કે મને આ પુલ નીચે લાવ્યો ને અમને વરાછાના બ્રિજ નીચે દુઃખી હતી.
હમ
મારી ઘરવાળી હતી ને, એનું નામ રેખા છે.
હમ
તો મેં નહીં હાથ પકડ્યો, મેં કીધું, તને હું દુઃખી ક્યાંય નહીં કરું, તું હાલ મારી હારે.
હમ
તું આ જિંદગી ન જી. આ બાયુની જાતને, સ્ત્રીની જાતની આ જિંદગી કેવું સારું. એ 50 જાતના લોકો આવતા હોય ને જાતા હોય, અને હું તને અહીં જોઉં છું. તું આ મારે તને મારી પર ભરોસો છે, વિશ્વાસ છે, હું તને કોઈ દી તને ભૂખી નહીં રાખું. તારે જે વસ્તુ જોતી તે બધું હું તને આપીશ. અને બધું આપ્યું. 10 તોલા સોનું કરાવી દીધું, સાડા 3 તોલાના ઝાંઝરા કરાવી દીધા ચાંદીના.
રોમાં
નાન મને ભિખારી જ બનાવી દો.
બસ બસ
મને ભિખારી બનાવી એને દયા ખાધી પણ બાઈએ દયા ન ખાધી. જોયું?
ઘણી વખત આપણે એમ કેતા હોય ને કે દયા ડાકણને ખાય એમ કહીએ ને આપણે, કહેવત છે આપણામાં કે વધારે પડતી દયા છે એ તમને તકલીફમાં મૂકી દે. એટલે આ તમે જે કરો ને એ મને લાગુ પડે, પણ હું એટલી સક્ષમ કે હું દરેક પરિસ્થિતિ સામે લડીને બહાર નીકળી જાઉં. એટલે હું દરેક લોકોને એક જ મેસેજ આપું કે ભલે દયા ખાવ ને ત્યારે તમારે મગજમાં એવા વિચાર સાથે જ કોઈની દયા ખાવી કે કદાચ તમને ઠોકર મારીને જાય ને તો તમારામાં એ ઠોકરને સહન કરવાની શક્તિ હોય, કારણ કે આપણને પહેલેથી ખબર જ હોય કે
હા, શક્તિ હોય.
બેસા
ઠોકર દે ને તો એ ઠોકરની તૈયારી સાથે જ આપણે કોઈની મદદ કરીએ છીએ.
બેસા.
હા, સાચી વાત.
અત્યારે હું ઘણા બધા કેસોને લેવા જતી હોય, લેતી હોય, એમાં કઈ હોય 100% બધા સાચા ન હોય, 30% કેસો એવા હોય કે જે આપણી લાગણીનો ઉપયોગ કરતા હોય.
ના હોય. હા હા
પણ હું જ્યારે અહીંથી નીકળું ત્યારે હું મગજથી ફિક્સ કરીને જ નીકળું હું કે હું તમારી તકલીફ અને મજબૂરી જોઈને હું તમને મદદે આવું છું.
હા, એમ
કારણ કે ખાલી તમારો એકનો ચહેરો નથી જોતી, તમારી આજુબાજુ તમારા બાળકો હોય, તમારા મા બાપ હોય, તમારા પરિવારના બીજા સભ્યો હોય કે જે દુખી થતા હોય, એટલે હું મદદ કરતી હોય.
હોય હોય,
તમારું કર્મ તો ઈશ્વરના ચોપડા લખાય જ છે. કદાચ છેતરનાર છે ને છેતરાય છે, છેતરાઈ ગયેલો માણસ કોઈ દી છેતરાતો નથી.
લખાયેલું જ છે. સાચી વાત.
કારણ કે ઈ તો કોક લાગણી, ભાવના, પરોપકાર કે સેવાના ભાવથી નીકળો છે. એટલે હંમેશા એક મગજમાં જીવનમાં રાખવું જ આમ વિચારોમાં કે આપણે એમ થાય કે આપણે છેતરાઈ ગયા, પણ છેતરાયેલો વ્યક્તિ ક્યારેય નથી છેતરાતો. ઈશ્વરના દરબારમાં તો છેતરનાર છેતરાય છે.
તો એ છે ને બેન,
આપણે આમ આપણને એમ થાય કે અમે છેતરાઈ ગયા અને અમને છેતરી લીધા, પણ તમે તો નાદાન હતા, નિર્દોષ હતા, ઈશ્વરને તો ખબર છે.
હું મને જેટલા કોઈ પણ કોઈ રીતે ખાવાનું આપવા આવે, હું મારું પેટ પેલા ન ભરું,
એટલે હંમેશા છેતરનાર છેતરાય છે. છેતરાઈ ગયેલો વ્યક્તિ કોઈ દી ભગવાનની સામે છેતરાતો નથી.
બીજા મારી બાજુમાં બે જણા બીજા છે, હું એને આપું, લે ભાઈ ખા.
કોઈને મદદ કરવા જવું હોય ને તો એવી જ ભાવથી નીકળવાનું કે કદાચ તમારી સામે પાછું ઈ આવે ને કે આ મને છેતરી લીધા, તો એ તમને અફસોસ ન થવો જોઈએ, કારણ કે તમે નિસ્વાર્થ ભાવે નીકળ્યા હોય.
આવું ચકલીનું ઘર છે, ચકલીઓને ત્યાં સેવ ડુંગળા નાખ.
સ્વાર્થથી નીકળ્યા હોય ને તો તમને દુઃખ થાય કે અફસોસ થાય.
હું મારું એટલું પેટ ભરું એવું.
નિસ્વાર્થ નીકળ્યા હોય ને એટલે કદાચ છેતરીને ગયા હોય ને તો આનંદ થાય કે ભૂલ તે કરી છે, દગો તે દીધો છે, અમે નહીં. અહીંયા કદાચ વ્યવહાર કે હિસાબ કિતાબ અહીંયા ન્યાય નો થાય, પણ ન્યાના જયારે ન્યાય થાય ને એના ધોકામાં અવાજ ન આવે.
હા,
હું એટલે હિંમત વાળું બનવાનું, કાયમ જેટલી ઠોકરો ખાવ ને એટલું હિંમત વાળું થવાનું, મારા જેવા થઈ જાવ.
મેં હિંમત વાળો તું મારા પગથી લાચાર થઈ ગયો.
આપણે હમણાં સરખો થઈ જશે. પગ ક્યાં એવી મોટી મેટર છે, પગ કાંઈ એવી મોટી બીમારી નથી કે તમને આમાંથી જલ્દી નીકળો નહીં.
બેન હવે મને ખબર 1.5 વર્ષ
પણ હું એ તમે એકલા હતા એટલે, હવે તમે ક્યાં એકલા છો? જ્યાં સુધી કોઈ બીમારી તમારી પાસે એટલું મગજમાં ઘર કરી જાય, જ્યારે તમે એકલા હોય ત્યારે, તમારી પાસે જ્યારે બધાય મદદ કરવા વાળા આવી ગયા હોય પછી તો હિંમતમાં આવી જવાનું.
જઈશું તમારે એવું કે ઘઉં મને ઘર મળી ગયું.
અને આમાં એટલું બધું નતું. આ Rajkot
પણ એ સરસ થઈ જશે, એ આપણે જોઈ લેશું, રિપોર્ટ કરાવીને ચેક કરાવી લેશું.
બધું છે
હવે તમને બધું સારું થઈ જશે. તમે જો આ જલપાબેન આગળ આવી ગયા ને,
સમય તો દેવો પડે કે નહીં? શારીરિક બીમારી હોય કે માનસિક પરિસ્થિતિ હોય કે કોઈ પણ સામાજિક પરિસ્થિતિની ઠોકરો લાગે તો એ કાલ ને કાલ હરખી ન થઈ જાય,
મારી પાસે, બધું મારી પાસે એક્સરે છે, બધું કાઢેલું
વાર લાગે,
એને સમય લાગે. કોઈ પણ મગજમાં પ્રસંગ તમારો એવો અણગમતો મગજમાં ઘૂસ્યો હોય તો એને કાઢતાય વર્ષો વયા જઈશ.
ના.
હે, સમય તો લાગે ને આ બધું રિકવર થતા, કાલ ને કાલ થઈ જાય. એ તો કોક એવા હોય કે જેને આવી ઈશ્વરની કૃપા હોય ને કે એ રસ્તા ફેરવી નાખે, નહીતર અમે તમારા જેમ જ હોત.
તમે આનંદનગર જોયું ને રાજકોટ,
હા જોયું,
ઓલે રેણુકા આપણે નામ સારું આવે. વરસાદ નતો થતો ત્યાં ત્રિકોણ બાગમાં એ ઉપવાસ ઉપર વીતી હતી ભાઈ.
એ નથી ખબર.
આ સિનેમા રહી ને ગિરનાર સિનેમા, જયંતિભાઈ કુંડલિયા એની ઘરવાળી
હમ હમ
ઉપવાસ ઉપર ત્યાં ઉતરી હતી.
હમ
સેવા મેં એની કરી હતી એ ટાઈમે.
એટલે જો આમાં એવું છે કે તમારું કરેલું ક્યાંય અફળ નથી જતું, કારણ કે કોક ને કોક માધ્યમથી જયારે ખરાખરી ના ખેલ હોય ને ત્યારે ભગવાન કોકના ને કોકના મોકલી દે.
નફે નથી જાતું. ત્યારે કોક મળી જાય. હા, કોક ને કોક ને મોકલી દે.
અને હું છે ને હંમેશા મારું એકનું પેટ નથી ભરતો. મારે હું ત્યાં તમે જ્યાં પુલ નીચે તમે લાવ્યો ને, મારી બાજુમાં કૂતરા આવે, ઓલા પક્ષીઓના ઘર છે, ચકલીઓ, એ બધાને મને કોઈ હમણાં આપી દે, એક હવે આપે પેલા એને ના કૂતરાને બિસ્કીટ, પછી મારું એકનું પેટ નથી ભરતું.
પછી ખાઈશ.
કાંઈ વાંધો નહીં, બધું સરસ થઈ જાય. છાના રહી જાવ. હાલો, કાંઈ ખાવું છે પાછું અત્યારે? છાના રહી જાઓ, વ્યવસ્થિત જમી લ્યો, નાઈ લ્યો, આરામ કરી લ્યો, પછી આપણે બધી ચર્ચા કરશું. એક દીમાં કઈ આ કઈ છે નહીં કે હાલો કલાકમાં બધું પૂરું થઈ જાય. હજી તો લાંબુ હાલશે, ધીમે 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 બધું પૂરું થાય.
હું ગાંડો નથી બેન,
પણ અમે ક્યાં તમને કીધું કે તમે ગાંડા? પણ તમે એકલા થઈ ગયા છો, તકલીફમાં છો, અમે તમારી મદદે આવ્યા છીએ કે અમારાથી જે થાય એટલો અમે ટેકો કરીએ, તમે હાજર થઈ જાઓ, પાછા તમે કામે વળગી જાઓ.
હા,
અહીંયા નથી રાખવાના આખી જિંદગી તમને,
તમે હાજર થઈ જાવ એટલે તમને મોકલી દઈશ.
આખી જિંદગી અહીંયા રાખવાના જ નથી.
હા,
મને અત્યારે જ મૂકી જાય.
અત્યારે ન મૂકવા આવું. એ તમે તમને અહીંયા કીધું હતું જો તમે શાંતિથી સમજશો તો ઠીક છે, નહીતર હું ધરાર લઈ જઈશ. કીધું તું ને
જલપાબેન લઈ આવે.
ધરાર એટલે મારે કાંઈ આમાંથી બીજું નથી લઈ લેવાનું, મારે તો તમે હાજા હારા થઈ જાઓ, પાછા તમે હતા એવા. એ અત્યારે તમને ન થાય, તમે 5-15 દી જાય પછી તમે કહો કે સારું થયું, મને ભલે લઈ આવ્યા.
હા,
હું આશ્રમમાં રહી છું કે મને ખબર છે.
બધા આશ્રમ એવા ન હોય, હે?
આ આશ્રમ તમે ન જોયું હોય હજી,
હા, ટોલ નાકા પાસે રહ્યો તો
બધા આશ્રમ એવા,
પણ તમે આ આશ્રમે રહ્યો.
ભરૂડી,
અહીં જલપાબેન નું આશ્રમ છે ને,
આમ ભરૂડી.
બધા બધી જગ્યાએ એવું ન હોય,
અહીંયા રહ્યો.
પછી બાપુ બહુ મસ્ત માણસ હતા, પણ ત્યાં જે એક બેન છે ને, એને એનો 15 લાખ રૂપિયાનો એનો અભિમાન છે કે મારા બેંકમાં છે, વિધવા છે, સિક્યુરિટીમાં હતી.
પણ બધા એવા ન હોય, બધા એવા ન હોય.
મને એ બેને છે ને મને રામનવમી બરોબર હતી, આખો દી મને ખાવાનું હોય હું નથી ભાગી ગયો.
જો નથી પડ્યા માણસ દુનિયા.
આખો દી બેને મને ખાવાનું હોય.
કાંઈ વાંધો ના હશે, એ જૂનું યાદ કરવાનું જ નથી કાંઈ. આજના જીવનને જીવો.